જય માતાજી મિત્રો, હું છું સિંગર રિરલ ઠાકોર અને આજે અમારે ભાણુભા એવા કિશનભાઈનો જ્યારે બર્થડે હોય અને અમારા સરપંચ એવા મુકેશભાઈ ઠાકોર અને મેસર ધમાલ ગ્રુપ મને ગવરાતો હોય અને મારે એમને બર્થડે વિશ કર્યું હોય ત્યારે હો જન્મદિન મુબારક ઓ રજવાડાના રાજા, આજ ખુશીઓ રે મનાવો ઓ રજવાડાના રાજા. હેપી બર્થડે કિશનભાઈ, અબજીઓ હજારો સાલ.
પપ્પા, આજ તો મારો બર્થડે એટલે આપણે કેક લાવવાનું મારા ભાઈબંધને ફોન કરું.
તું તારા ભાઈબંધો જેટલા હોય એટલા બોલાવી લેજે, તારા બર્થડે ધામધૂમથી ઉજવવો હશે.
હા, હવે હું વિશાલ હા, હું વિશાલને ફોન કરું.
આ ગોમને કહી દે તો ચાલશે. હા.
હલો, હા વિશાલ બોલ્યો, મારો બર્થડે હતો, તું આય, આપણે કિરણભાઈ ગાડી લઈને આવી રહ્યા તો આપણે જો બધે કહેવા જવું છે કે એટલે એ હારું તો હું જઉં હો.
હા જા, બધાને કહી દેજે હો.
હું તને જઉં.
સારું, પણ હકુભાને ભૂલતો ના. હકુભા આપણા ખાસ ઘરના જ છે હો ને.
હા.
એને લાયા વગર નહીં ચાલે પાછું.
એ હારું.
હો, સારું જો.
એ હો. એ હો.
બધા મિત્રને કહી દેવાનું.
એ હો. આ કિરણ ભૈયા આવે કે નહીં આવતા? હું ફોન કરવા. હલો, હા કિરણભાઈ, કેટલા આયા? આઈ ગયા એમ? આ ઘર આગળ ઉભા એમ? સારું હેડો તાન હું આવું. હા આયા કે આ બાદો. હા.
નગરી સજાઓ મારા કિશનભાઇ નો બર્થડે. એ ગોમ ગોમડું શણગારો મારા ભાઈનો બર્થડે. એ મારા કિશનભાઈનો, મારા મોટા ભાઈનો, મારા ભાઈનો, મારા કિશનભાઈનો.
વિશાલ, ઉતર હેડ, આપણે ભાઈબંધન કહેતા હોય અને એ હોય રા લાલો બધા બાચી ને હકુ બાએ બાચી અમારે આપણ દોસ્તાર.
લાલો બધા બાકી છે. ચાલો તો રાતા.
હા હારું હેડો. હકુભા ઘેર ચેમ નહીં લાગતા?
દુકાન તો બંધ હે હકુભા.
જાણુબા, આજ અમાર બર્થડે હતો, આવવાનું આવજો બા.
આવો.
આવો.
એ હા.
આ કેક ને બધું લાવ્યું છે. એ હો.
હકુભા બેઠા.
અલ્યા, કિરણભાઈ કેમ દેખાતા નહીં?
પેલા મોટા સામે કરે કે
આ રહ્યા કે. કિરણભાઈ, આજ મારો બર્થડે હતો, આવજો બા, આવો.
બોલો. આવશે ને તમને
બધાને બોલાયા હે.
બધા બધા આવજો.
હા, હાલો તે.
માર કેક ને બધું લાવ્યું એટલે.
હા, આપણને ભૂલતા નહીં.
બીજું કોઈ લાવ્યું?
બીજું શું હોય વળી કે
ચોકલેટો?
એ તો લાવ્યું લાવ્યું, તમે ત્યારે આવજો ને.
લાવ્યું, હેડો ને આવજો.
હા હા, હવે હકુભા એકલા ને કહેવાનું બાકી રહી ગયું છે.
હા. હા, હકુભા એકલા રહી ગયા.
હા હા,
અલ્યા, હું શું કહું, હકુભા તો નહીં કહું ને, મારે બર્થડે પાર્ટી આખી રમણ ભમણ કરી નાખી.
નહીં કેવું તો
લે હેડ, લે હેડ, ઘેર હેડ, ઘેર હેડ, પાછળ હેડ. નહીં. લે હેડજી, હેડ.
આજે ફટાફટ મોડું થાય.
મોડું થાય નહીં, પેલું કેક લાયેલું ગળી જાય.
ઓવે.
એ છોકરો,
હા.
હા,
અકુબાન કેવડાવી છે
હા, કેવરાય કેવરાય, તમે
હવે હવે કીધું કીધું.
તો હું એને હાથતા આવું, બરોબર?
તાર આ આઈ જો ને, તમે તાર કેવરાય.
એ તો કેવડાવી ના આવી જા, તમે તાર આવતા રહો.
આમાં
અહીંયા પુણ્ય આયા છે ન્યા. આહા, કેવું પુણ્ય છે, પુણ્ય પુણ્ય ગજરો ને મારો હાથ ગજરો. ચીકુન બીકુન વાલીમાં તો આમ મોટા ને મોટા ચીકુ આવી ગયા, પણ હજુ કાચા છે હો. ખરેખર હજુ પાકવા દેવાના છે મારે બેટા, હજુ ઘણા ઘણા કાચા છે. પાકીને તો ખાવા નહીં ગયું ડોચી બદલે. ચીકુ હજુ ધ્યાન ધ્યાન પણ છે. મારો બેટો ધ્યાનો ના આવ્યો, ધ્યાનો જો જતો ન કઈનો વાત જોઈ રહ્યો છું. કેતો તો આવવાનું આવ્યો ના. અને આ જેના ચોક ખડાઈ રહ્યો તો ને
તો બોલે એટલે હું પેલે બેઠો હતો અને
ચોકન
આપણે નહીં આવતો ક્ષેત્રમાં રસ્તો આવે,
અને કોક ગાડી લઈને તાર ઘેર આવ્યા તા, મેં વાત સાંભળી હતી ને કોક આમંત્રણ કોઈના વિવાહ છે તો
આ એ મને કહેવા આવ્યા હતા. ના ના, બર્થડે છે, બર્થડે.
એટલે આ ચેવો બર્થડે
પેલો બર્થડે ને પેલો પોડલો આવતો સોણનો આવડો અને આમ કઈને આમ આમ ઉભો કરે.
કોણ માં દીવા કરીને આમ કરી ફૂ દઈને ફૂંક મારીને ઓલવી.
હા, ફૂંક મારી રહ્યું છે.
એટલે આ આપણે તો ડોહા આપણે શું ખબર પડે. એટલે મારા બેટા ગામમાં કોઈ વિવાહ વાજમ હોય કોઈ હોય તો હકુભા પાસે પેલું આમંત્રણ આવે.
મને ખબર તો નથી પડતી. મેં પૂછ્યું તું છોકરાને, તો કીધું તમે હકુબાન કેવડાય તે હોય હોય એમ કરી હેડે જાવ મોટું મોટું બોલી.
હા, કોનો બર્થડે છે મન કે ખાલી
આ આપણે નહીં પેલો કિશન હોય,
કિશન જાનો અને મને એને કેવડાયો નહીં બર્થડે. તું ચિંતા મત કે આજ તો એના બર્થડે ની પથારી ફેરવી નાખું. આ હા, મને કીધું નહીં, અખુબાને કીધું નહીં.
આપણે બે જઈએ.
મારો બેટો હું તું જો.
ગોમ ધણી છો, ગોમ ધણી.
હા હા, અને અખુબાન ના કે મારો બેટો આ તું જો એના બર્થડે ની પથારી ફેરવી નાખું તું જો. હા,
મને તો કીધું કે મેં પૂછ્યું કીધું એટલે કે હોય હકુબાન કેવડાવ્યું છે.
મને વાત કરી હતી, પેલો છોકરો આવતો હતો કે આપણે અમારે કે બર્થડે છે તે અમને તો ઇન્વાઇટ કર્યા છે કે બધો કે ચેવું ચેવું ખાવાનું ને બાવાનું બધું છે કે તે મેં કીધું હા કે અખુબા તમને નહીં કીધું કે ડોહન તો કે ના પાડતો હતો કે ડોહન કે નહીં કેવું કે અખુબા કે અખુબા તો કે બધું બગાડી કે એમ કીધું તું મારા બેટે.
તો આ ડોહો હતા કે
આ તો તું જો ક્યાં આ મોટર મેલી છે, આ બધું પાવા આ બધું વાયુ છે તે આ ફૂલ ને આ ચીકોડી ને બીકોડી ને બધું આ બધું બગીચો કર્યો છે વળી.
હા મશીન મિલી હે, શું કરવાની? હકુભા હું એમ કરો ને, તમે આવશો ને તો બબાલ થાય અને એનો બર્થડે બધે બગાડશે.
જો અલ્યા મને આખા ગામમાં કોઈનું પણ વિવાહ વાજમ હોય ને તો મારા પાસે કોક આમંત્રણ આયા વગર જોયા નહીં.
પણ છોકર બુદ્ધિ હવે સમજવું પડે, આપણે મોટા છે એટલે આપણે સમજવું પડે.
ના ના, તું કે હું કદી આવવાનો નહીં. મને હોય હા
તો હું એમ કરું, હું કિશનને લેવા મેલું
જા, મને તેડવા હોય તો ઘર વગણે આવશે.
ને કે એનો ડ્રાઈવર આવશે, કોઈ બી માણસો આવશે.
હું કોઈની ઘેર જાયો નહીં. મને ઘર વગણે આવશે ને તો જ જાયો, નકર.
તમારા બદલે સ્પેશિયલ ગાડી મેલું, સ્પેશિયલ ગાડી.
હા, સ્પેશિયલ ગાડી.
હા,
હા, તું તાર 10 ગાડીઓ મારા બદલે હોય મેલ, પણ હું આવ્યો નહીં. પણ એને એનો કિશન હોય આવશે તો જ આવ્યો, નકર નહીં આવું.
આવવું પડશે, તો તમારે આવવું પડશે હો.
હા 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 હા, જા.
હું ઠપકો આલું, ઠપકો આલું.
હા, ઠપકો આલજે અને કહેજે પાછો કે અકુબાને કીધું છે એમ ના.
એ હા, હું જાઉં તા.
હા, જતા. એ હા,
હકુભાને બોલાવતા નહીં તો મારા બેટા હું એકલો પડી ગયો છું. ગાડી પડી ગઈ. બોલો,
હા, એટલે તમારે હાથ વાય તો બેહવાડો ગાડી.
પણ હકુભાન બોલાયા?
અંકુભાઈ ના એટલે તો આવી.
હકુભાઈ તો આવે
એ તો આ રહી બેઠા તમે ધમાલ કરતા હતા, મને કીધું ના, હું આમ છે તેમ છે, હું ગામનો ધણી મોટો છું, તો તમારે હવે આવું કરાય, ભૂલ કરાય આવી?
ના આવે શું કહેતા હતા?
હારું લે, તને બોલાતો છે એટલે આપણો લે તું નતો કહેતો પેલું બગાડ છે બધું.
નહીં આવે પણ બગાડે ના તો
હારું, તમે ઓય બે હાથ કરી અમે આવે તરત.
ના બગાડે, તમે હાથ જાઓ હારે આવડો
વારે વારે
પેલી માં ગાડી કોણ આ દરવાજો બગડેલો એટલે.
હાડો, મોડું થાય છે, આમાં ઢીલ ના હોય.
હા, આઈ હવે આ મસ્ત આવે. લે આઈ જાજો, અમે ઈયન બોલાઈને આવો. એ અકુબા, આજ માર બર્થડે હે, હેડો કે યાર, તમારે તમાર વગર તો
હું નહીં આવવાનો. તમે મને કાર્ડ ભેજ્યું તું?
એ તો કહેવાનું ભૂલી ગયા હતા.
એટલે કહેવાનું ભૂલી ગયા આપણે.
હા, આખા ગામમાં બધા ફરી ફરીને કીધું અને આખું બા આખો ગામનો મોટો મોણા, અને
હા,
પણ એટલે છેલ્લું ઘર
તમે મને ના કીધું. હા,
છેલ્લું ઘર તમારું હતું એટલે અમે આ હવે
તમારું જ હતું. હા,
ના ના ના
કેવા આયા, વળી લેવા આયા, ગાડી લઈને આયા.
ગાડી લઈને આયા
ચાલે. તમે મને કેમ કીધું ના? એ કહો, મારે નહીં આપવું. આ હું તો
પણ ગાડી લઈને આયા.
બધા બધા મહેમાન આવીને બેઠા.
આ બેઠો, મારે ને.
હેડો ઉભા થો.
એટલે હેડો કે યાર, શું તમે યાર અમારી
હા, અને
રોટલા કુડતો
યાર
પણ અલ્યા મારા બેટો તમે
પણ હેડો
હેડો કે યાર, તમે યાર
ના હજો.
હેડો.
ગાડી હેડો કે યાર.
આ તારા બર્થડે ને હું હવે ફરી
કઈ દો.
હા હા હા,
વખત ભૂલ ના કરતા. હકુભાઈ ભૂલતા ના.
હા હા, નહીં
જણા ડોહાન કીધું, હકુભાઈ ના કીધું.
એટલે
મારા બેટો.
હારું હેડો.
એટલે તેના ડોન પૂછવા આયા કે તેના ડોન પૂછવા આયા કે હકુભા ઘેર નહીં, એટલે તમને નતું કીધું.
હા, તો હડો. હા હા
હા હા, એ તમે જો
અમે તમને
હા, હડો.
ક્ષેત્રમાં ગયા હતા.
હા, હજો, હડો, જલ્દી હડો, હડો.
કેવા અરે ગાડી
હેડજો, પેલી ગાડી બેજો, પેલા ચેણો ભામાં બેઠા, હેડો બેસજો.
અને જો હડો, જો હડો, અરે બધા જો.
હકુભા આયા?
હા, આયા, બેસી જજો.
હા હા, હડો હડો. અલ્યા જણા, તું આઈને મોં બેસી ગયો અહીંયા.
અને આ કેક પાછો હું કાપ્યો કિચન, તને કહું. અને અલ્યા, હું વાંચી લઈ લઉં, વાંચી કાપી નાખું નો
હા, તમે કાપજો.
એટલે
તને ખબર નહીં. અલ્યા, વાંચીથી કાપ્યો.
આ નતા લાંબા પણ ચેણો ભાઈ.
બોલ તો લાયા.
આ તો તું જો, વાંચીથી કાપી નાખો.
હવે બંધ તો, હવે બખાડો ના કરો, આપણે બોલ ના કરો.
હા હા, અલ્યા, વાંચીથી કાપી નાખો.
વાસી તો નહીં.
એટલે આ ઓશીથી નહીં, આ ખાઈ જાય એવા શક્કર તો લાય નહીં.
તો સાકર હોય, કોઈ વાસી ના હોય કેક કાપવાનું.
હવે તો શક્કર હોય.
અલ્યા, અને આવડી ચકલી કેક
તારા ભાઈ બંને બધાને બોલે લાયો,
હવે બધે લાયો, આ કોઈ બાકી નહીં આવે.
કાપી નાખો.
કોઈ બાકી જ રહેતું નહીં કે?
હા ના,
આકુભાઈ આ વાસી કેમ લાયા છો?
અલ્યા અલ્યા ભાઈ, અલ્યા કેક કાપવાના. અલ્યા, મારા બધે છોકરીએ મને તો કીધું જ ના, બધાને કીધું અને મને ના કીધું મારે બેટે.
નતું તમારે નતું કીધું?
ના પૂછ ચો કીધું તું?
મેં કીધું તું બધું છોકરા કહેજે હકુભા નહીં,
અલ્યા, પણ મને તો કીધું જ ના. તું જો બધાને બોલાય, આ જણા ડોહાન બોલાય ને આખું ડોહાન ના બોલાય.
ભૂલી ગયો હોય છે. આ તો છોકરો છે.
કોઈ ક્ષેત્રમ જતા રહ્યા હતા. તમે ક્ષેત્રમ જતા વાડી.
ઓ જો નહીં. અને આ
આવો આમ
લાવ
વાંચી કેક કાપ.
આ હવે વાસી મૂકી
પેટી લાવ,
હા,
દોરી તમે. હા,
પેટી લાવ.
અને વાંચી, અલ્યા પેલો કે વાંચીથી કાપવાની હોય છે.
લે યાર,
ના ના, વાસી ને ચાકર કાપાય.
હા, એવું છે. અલ્યા અલ્યા, જણા મિલતા છે, મિલતા બાય મિલતા છે.
ના, આ તો હેલના કાપવામાં ચાલે.
હા,
હા.
આ કેક ના કપાવું.
અને ચાલુ કર્યું.
બર્થડે સે કોઈ બર્થડે સે રાજ રંગીલા રાજા રે વીરનો બર્થડે સે રાજ. જ્યો જ્યો હજારો સાલ હેપી બર્થડે વીર. જય જય શિકોતર. લાવો રે તમે લાવો રે રાજ royal.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Yay! Happy birthday!
એ સ્ટાઇલ ને સ્માઈલમાં બર્થડે બોય, FB ને વોટ્સઅપમાં ફૂલે.
Happy birthday, happy birthday. Message નો મારો મારા ભાઈનો છે બર્થડે. અલ્યા નગરી સજાઓ, મારા ભાઈનો છે બર્થડે.
બસ બસ. લે લે, મારો બેટા, અરે હું કરે લે મોઢે? બસ બસ, ખોટું મોઢું બગાડ લે મારા બેટા. અને આવું કહું, આ પેલા ધૂળેટી ગોળ રમવાનું હોય આજુ.
તો હવે આવું આવે, આવું આવે, આવું આવે.
અલ્યા લે લે લે, બસ બસ બસ, ઘણું થઈ ગયું.
હા, હેપી બર્થડે.
બસ બસ, અલ્યા બસ બસ, અલ્યા બોલે
છોકરો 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 છોકરો, આ છોકરો.
બસ.
એટલે આ જા જણો બા.
ઉભા હલાવ તો તમે ભૂલી ગયા, પણ હલાવ હું કેવા આવ્યો હો બર્થડે.
અલ્યા આજો અલ્યા. એ હા હા, અલ્યા મારું બીજું આ તો ધૂળેટી ગોળ છે જેના મને તો ખબર નથી.
હા તો તાણ આવ.
એટલે તો આવું આવે,
આ તો
કે ખાવાની હોય કે મોઢે લગાવવાની હોય? અને હા, અલ્યા મને તો કોઈ ખબર જ નહીં.
ખાવાનું સોપડાનું બધું આવે.
અમે તો હું ખબર, આ તો કે બર્થડે પાર્ટી પહેલી વાર આવ્યો.
જાણા ભાઈ થોડું કરાવે.
અમે તો કોઈ દાડા નતા પણ એક બે વખત જ્યાં કે એટલે અમને ખબર પડવા માંડી ત્યાં આવો સોપડવાનું ખાવાનું.
હા હા, બરોબર. અને હવે તને આપણે એમ કહીશું, બરો ટાઈમ હું જો રાતના પાર્ટી રાખવાની છે.
હા
પાર્ટી છે
હા હા હા, તો અમે આવશો પાછા, અમને બોલાવજો પાછા.
હા
પાર્ટી તો આવી છે ને બધે.
બરોબર.
રાતના આવશે આપણે.
રાતના આવી જાજો 8 વાગે.
હા, તો અમે જઈએ તાન હવે.
હેડો
હા, જો જો
હા હા, તો આવજો તાર.
આવજો.
એ
એ હા
થોડો મેલી આવો.
હો.
બેસ.
હેડો કુબા.
હવે બધા હે ને રાતે આવી જાજો હો કે.
હા, એ હા, ચાલ, એ આવજો તાર.
હારો આવજો હો.